તો વાત કરીએ વડોદરાની, તો વડોદરાની અંબે સ્કૂલમાં વૃક્ષારોપણ કાર્યક્રમ યોજવામાં આવ્યો છે કે જ્યાં માંજલપુર પાસેની શાળામાં આયોજન કરવામાં આવ્યું. ત્યારે શાળામાં વૃક્ષો વાવી આપ્યો પ્રકૃતિ જતનનો સંદેશ, કે જ્યાં પર્યાવરણની સુરક્ષા અને જતનના હેતુથી કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું. ત્યારે વિદ્યાર્થીઓને રોપાનું વિતરણ કરવામાં આવ્યું.
नैतिक जिम्मेदारी। अंबे स्कूल मांजलपुर इस बात को बहुत अच्छी तरह मानता है और इसीलिए हर साल हम आज के ही दिन वृक्षारोपण समारोह करते हैं। इसमें हम छोटे बच्चों को पर्यावरण संजोने का, वृक्षारोपण करने का और उनको प्रोटेक्ट करने का तरीका सिखाते हैं। और आप सब ने देखा ही, आज बच्चों ने बढ़ चढ़ के हिस्सा लिया है और एक नैतिक जिम्मेदारी सीखते हुए वो अपने आसपास के स्कूल से बाहर अपने आसपास के घरों में वो इस बात की जिम्मेदारी लेते हैं।
પાણીની જીવાદોરી છે. તો આપણે આ સમજીએ છીએ, આપણે બને ત્યાં સુધી એનો અમલ પણ કરીએ છીએ, પણ વિદ્યાર્થીઓની શાળા કક્ષાએ આ એક જાગૃતિ લાવવાની બહુ જ જરૂર છે, કારણ કે અત્યારના ગ્લોબલ વોર્મિંગમાં જો વિદ્યાર્થીઓ એ વૃક્ષ વાવીને એનું જતન નહીં કરે તો ભવિષ્યમાં આપણને શુદ્ધ પ્રાણવાયુની ખૂબ જ ખામી વર્તાશે. એટલે અંબે ગ્રુપ ઓફ સ્કૂલ્સની દરેક શાળામાં જુલાઈ માસમાં વૃક્ષારોપણનો આ કાર્યક્રમ યોજવામાં આવે છે. આપણા શું કહેવાય, પોર નર્સરી કે એ લોકોનો પણ હું આ તકે આભાર માનું કે અમે જ્યારે પણ એમને લેટ પત્ર દ્વારા જાણ કરીએ છીએ તો અમને એ લોકો પ્લાન્ટ્સ આપે છે, છોડ આપે છે. તો આ એક બહુ જ સરસ મુહિમ છે કે નાના બાળકોથી લઈને જો આ જાગૃતિ આવે. આપે જોયું કે અમે વિદ્યાર્થીઓને પણ પ્લાન્ટ ડોનેટ કર્યા, તો એ એની સોસાયટીમાં કે એની આસપાસની જગ્યામાં જો એનું રોપણ કરશે, જતન કરશે અને એ લોકો અમને કેટલું ડેવલપમેન્ટ થયું એના ફોટોગ્રાફ પણ શેર કરે છે, તો એક જવાબદારી છે.
एक नैतिक जिम्मेदारी।